મુસળધાર વરસાદ છે.
સાતમ આઠમ રે
ગારો થઈ જાય એટલે પછી
મેળામાં નહીં જાય.
મેળામાં તો પબ્લિક ગાડા જેવી જાય તો ખરી, પણ ગારામાં મજા ના આવે. મેળામાં થોડો હા, ભાવિક, આ અમારું નવું પ્લાનિંગ છે.
પગલા. ઠંડી બહુ લાગી છે મને આગળ. એ ગાડી ત્યાં ચલા રે. હટો ઉતાર્યો હે.
આ રીતે જ હાંકવી પડે હવે, હે? નકર ઉતરી જાય ખાડામાં. હેઠી રાખ આમ થોડીક, હેઠો ફોન રાખ.
ના, તો દેખા.
ફોન મારતો રહે, લોકોને ખબર ના પડે ગાડી પાછળ.
એ પાણી જ્યાં સુધી હશે ત્યાં સુધી જ ફોટો.
આ છે પારસનાથ સોસાયટીમાં, આખી સોસાયટીમાં પાણી છે, નથી કોઈને આવે એવું, નથી કોઈને જાય એવું, દરિયાનું જેમ પાણી છે, આનો કોઈ નિકાલ નથી. છેલ્લા વીસ વર્ષથી આ સોસાયટી છે અને જ્યાં પાણીની ગટર લાઈનો હતી, જે સોસાયટીની બહારના ભાગમાં રોડના દસારા બે સાઈડ, એ ગટર લાઈનો બુડીને લોકોએ એટલું દબાણ કરી નાખ્યું છે કે ગટર લાઈનો બુડીને એમાં ગેરકાયદેસર રીતે મકાનો બનાવ્યા છે. તો બને તેટલો આ સોસાયટીનો નિકાલ કરવા નમ્ર વિનંતી છે ધારાસભ્યશ્રી, સરપંચશ્રી, તલાટીશ્રી અને ગામના લોકોને કે અમને સપોર્ટ કરે અને સહયોગ કરે અને સાથ આપે. સૌનો સાથ, સૌનો વિકાસ. નરેન્દ્ર હે લાલભાઈ છે અમે હોય. આ છે પાર્શ્વનાથ સોસાયટી. પાર્શ્વનાથ સોસાયટીમાં છેલ્લા વીસ પચીસ વર્ષથી કોઈએ ધ્યાન આપ્યું નથી. સરપંચશ્રી કે ધારાસભ્યશ્રી કે તાલુકા ટીડીઓ સાહેબ કે મામલતદારશ્રી, વારંવાર વરસાદ આવે ત્યારે અમે અરજી કરીએ છીએ કે અમારે રોડ, રસ્તા, લાઇટ, પાણી બધી બહુ તકલીફ છે. આવવા જવાની, રહેવાની કોઈ રસ્તો જ નથી અમારે આવવા જવા માટે. બબે ફૂટ ફૂટ પાણી ભરાઈ ગયું છે, કોઈ બહાર નીકળવાનો વિકલ્પ નથી. તો જેટલું બને એટલું જલ્દી માનનીય શ્રી ધારાસભ્યશ્રી, ટીડીઓ સાહેબ, મામલતદાર, કલેક્ટરશ્રી તેમજ સરપંચશ્રી તેમજ અન્ય લોકો અમને આમાં સાથ સહકાર અને આપે તેવી અમારી અરજી અપીલ છે કે જો અમારી સોસાયટીમાં જવા માટેનો કોઈ પણ રસ્તો નથી, તો તેના માટે અમે વિનંતી કરીએ છીએ તમને કે જેટલું બને એટલું જલ્દી. બંને સાઈડ ફૂલ ગટર હતી એ બુરાઈ ગઈ છે, બંને સાઈડ દબાણ થઈ ગયા છે, બે ફાર્મ બાંધકામ થઈ ગયું છે, એના કારણે આ પાણીનો સોસાયટીનો નિકાલ નથી. પહેલાં આવું કોઈ બાંધકામ નહોતું. સોસાયટીના દસારા સાઈડ અને માંડલ બે રોડ બે રોડ સાઈડ ખુલ્લી ગટર હતી. ખુલ્લી ગટર બંધ થઈ જવાથી અત્યારે પાણીનો કોઈ નિકાલ નથી, આખી સોસાયટી પરેશાન થાય છે. તો બને એટલું જલ્દી આ તકલીફને દૂર કરવા અમારી નમ્ર વિનંતી છે મામલતદારશ્રી, ટીડીઓશ્રી, તાલુકા સાહેબ વિકાસ અધિકારી તેમજ ધારાસભ્ય હાર્દિકભાઈ.
સામે બધું હટે તો જ થાય.
હે
હા, સામે બધું હટે તો જ થાય, કઈ ના થાય. નકર કે જો અહીંયા કોઈ નિકાલ નથી, બરોબર? સામે વાળા થઈ ગયો, અહીંયા મકાન થઈ ગયો, કોઈ જવાનો રસ્તો બંધ થઈ ગયો.
ઝાડમાં કઈ ઝાડ નહીં, આ કઈ નાખે આપો.